એક એવું પણ ગામ છે કે ત્યાં ધાબુ નથી ભરી શકાતું. હા જી મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ ભીલડી નજીક આવેલા પેપળું ગામની. ત્યાં નકળંગ ભગવાનના ઢાબા સિવાય તમે આખું ગામ ફરી વળશો, તમને ક્યાંય ધાબુ જોવા નહીં મળે. એના પાછળની લોક માન્યતા એવી છે, જે નકળંગ ભગવાનનું મંદિર છે ત્યાં ધાબુ ભરેલું છે, એના સિવાય જો કોઈ ધાબુ ભરશે તો એમની સાથે સારું નહીં થાય, એટલા માટે કોઈ ધાબુ નથી ભરતું. અને આ નકળંગ ભગવાનનું મંદિર બહુ પ્રમાણિક છે અને આ સ્થળ સાથે ભાઈ બહેનની એક અમર કથા જોડાયેલી છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ ચોથબાની. ચોથબા જાલોર રાજ્યના ચૌહાણ પરિવારના દીકરી હતા અને એક સંતે એમને મોટા કર્યા હતા. પેપળું મુકામે ચોથબાને કોઈ ભાઈ નતો, ત્યારે મોડેઠાના રાઠોડ પરિવારના દરબારો એમના ભાઈ બન્યા હતા અને ચુંદડી પહેરાવા આવ્યા હતા, આજથી લગીન સાતસો પચાસ વર્ષ પહેલા. અને આજે પણ એ પ્રથા ચાલુ છે અને એ પ્રથા તમારે જોવી હોય તો પહોંચી જજો ભાવબીજના દિવસે પેપળું. બાકી પેપળુંનો ઇતિહાસ બહુ લાંબો છે.